નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાટડી ન્યૂઝ કરજણ નગરપાલિકામાં કોમ્યુનિટી હોલનો વિવાદ વકર્યો છે કરજણ નગરપાલિકાના જૂના બજાર વિસ્તારમાં આવેલ કોમ્યુનિટી હોલનો વિવાદ વકર્યો ખુદ પાલિકા સભ્યોએ તપાસની અરજી વિકાસ કમિશનરને કરતા ચકચાર મચી ગઈ છે વાત એમ છે કે રાજ્ય સરકારની જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત યુડીપી યોજના હેઠળ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં બનેલ કોમ્યુનિટી હોલ જે આજે વિવાદના ઘેરામાં છે પાલિકા દ્વારા વર્ષ ત્રેવીસ ચોવીસમાં આ હોલ નગરના નાગરિકોના ઉપયોગ હેતુ બનાવ્યો અને એક દિવસના પાંચસઠસો રૂપિયા ભાડું નક્કી કરી ઠરાવ કરવામાં આવ્યો જે હોલ માટે ત્રીસ એપ્રિલના રોજ પાલિકાના ટીપી ચેરમેન અર્જુનસિંહ અટાલિયાની અરજીની માંગ મુજબ હોલનો પહેલો માળ વ્યાયામશાળા માટેનો ઠરાવ કરી મંજૂર કરી દેવામાં આવતા વિવાદ સર્જાયો છે જેને લઈને પાલિકાના સભ્યો જ ખુદ વિરોધ રહ્યા છે કે જાણ બહાર હોલનો ઠરાવ કરી પાલિકાને આર્થિક નુકસાન પહોંચાડી રહ્યા છે જે બાબતે છ જેટલા સભ્યો દ્વારા લેખિતમાં વિકાસ કમિશનર કલેક્ટર અને ભાજપના જિલ્લા પ્રમુખને રજૂઆત કરવામાં આવી છે ઠરાવમાં કેટલા રૂપિયાના ભાડાથી હોલનો ઉપરનો માળ જીમ માટે આપવામાં આવ્યો છે એનો ઉલ્લેખ પણ નથી કરવામાં આવ્યો જેને લઈને વિવાદ વકર્યો છે કર્જન નગરપાલિકાની ત્રીસ ચારના રોજની સામાન્ય સભાની અંદર મારા નામથી મેં અરજી કે કર્જન જૂના બજાર આવેલા કોમેડી હોલ ના ઉપલા માળે જે લાંબા સમયથી બંધ અવસ્થામાં ઉપલમાળ પડેલ હોય તો કર્જન નગરના યુવાનો અને વડીલો વ્યાયામ સારી રીતે ફિટ ઇન્ડિયાના કોન્સેપ્ટ થી એ માટે મેં નગરપાલિકામાં અરજી કરી એ અનુસંધાને ત્રીસ ચારની સામાન્ય સભાની અંદર ઠરાવ કરી અને

કારણ કે કરજણ જૂના બજાર વિસ્તારમાં હાલમાં નાના મોટા કોઈ પણ પ્રસંગ માટે એવો કોઈ હોલ છે નહીં કે જ્યાં નાના પ્રસંગો થઈ શકે એના અનુસંધાનમાં અગાઉની નગરપાલિકાની ચૂંટાયેલી બોડીએ ગ્રાન્ટમાંથી આ હોલ બનાવેલો અને એમાં ઘણા બધા નાના માણસો પ્રસંગ પોતાનો કરી શકે એ ઉદ્દેશ્યથી ત્રેવીસ ચોવીસમાં આ હોલનું ભાડું પાસઠસો રૂપિયા નક્કી કરવામાં આવેલું અને વીજળી બિલ જે એકસ્ટ્રા થાય છે એ અનુસંધાને ઘણા બધા નાના મોટા માણસોએ ત્યાં પોતાના પ્રસંગો કરેલા એ ત્યારબાદ બન્યું કે મિટિંગ હતી નવી બોર્ડમાં જે બોર્ડ નવું આવ્યું એમાં ત્રીસ ચારની મિટિંગમાં જનરલ સભાની અંદર આ લોકોએ સદર હોલનો ઉપલો માળ જે છે એ આ લોકોએ જીમ માટે ભાડે આપી દીધેલો છે જીમ માટે અગાઉ પણ નગરપાલિકા દ્વારા જે તે ઈસમો જૂના બજાર સંસ્કાર કેન્દ્ર ખાતે જીમ માટે આવો જે મેરેજ હોલનો ઉપરનો હોલ ફાળવવામાં આવેલો અત્યારે બિલકુલ બિસ્માર હાલતમાં કરી નાખવામાં આવેલો છે ત્યાં આગળ બિલકુલ બધા અનિષ્ટ તત્વો ભેગા થતા હતા અને નગરપાલિકાનું નામ ખરાબ થાય એવી વર્તણુકો ત્યાં થતી હતી ત્યારબાદ એન એન પ્રકારે એ હોલ ત્યાંથી બંધ કરવામાં આવેલો જીમ બંધ કરવામાં આવેલું અને ત્યારબાદ અત્યારે આ નવું જીમ એ અગાઉ આ કોમ્યુનિટી હોલ નતો બન્યો ત્યારે ત્યાં કુમારશાળા હતી અને કુમાર શાળા ની અંદર એ જીમ ચલાવવામાં આવતું હતું કુમાર શાળા નીકળી ગયા પછી ત્યાં ટાઉન હોલ બનાવવામાં આવેલો એ નગરજનોના ટેક્સ ના પૈસા છે નહીં કે નગરપાલિકાના છૂટાયેલા બોર્ડના આ ટેક્સના પૈસા છે નાગરિકો ના પૈસા છે તે છતાં આ લોકો પોતાની રીતે મનગળત નિર્ણયો કરી અને અત્યારે આ ટાઉન હોલ એ લોકોએ ફરી એક ઈજાનદારને જીમ માટે ભાડે આપી દીધેલો છે ભાડું નક્કી કર્યું છે કે નહીં એકચુલી મારી ધ્યાનમાં એવું છે કે ભાઈ લગભગ એ લોકોએ એમ નામ આપેલો છે બરાબર છે તો આજે નગરપાલિકાની એવી બધી ઘણી બધી જગ્યાઓ એવી છે કે જ્યાં તમારે પબ્લિકની સુખાકારી માટે જો જીમને એવું ચલાવવું હોય તો હાથે આપણો નગરપાલિકાનો જે ભાગ છે તળાવની આજુબાજુએ વોકવે છે ત્યાં આગળ તમે જીમ ચાલુ કરી શકો છો ત્યાં બધા સાધનો લગાવી શકો છો અત્યારે કર્ણબાગ ગાર્ડનની અંદર અત્યારે એક કરોડ રૂપિયાના ખર્ચે આપણે વિકાસના કામો કરી રહ્યા છે